પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ દ્વારા નવીન દિવ્યાંગતા પ્રમાણપત્ર અને જૂનું દિવ્યાંગતા પ્રમાણપત્ર રિન્યૂ કરવા માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ બનશે સશક્ત અને સ્વાવલંબન, જે અંતર્ગત સરકાર દ્વારા મળતી કલ્યાણકારી યોજનાઓનો દિવ્યાંગજનો લાભ લઈ શકે તે હેતુસર દર 6 મહિને દિવ્યાંગજન પ્રમાણપત્ર ઇસ્યુ કરવાનો કેમ્પ યોજવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ ગુજરાત સરકારના જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા નવીન દિવ્યાંગતા પ્રમાણપત્ર અને જૂનું દિવ્યાંગતા પ્રમાણપત્ર રિન્યૂ કરવા માટે આ કેમ્પનું પાદરાના સરકારી દવાખાના ખાતે ધારાસભ્ય દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Ophthalmic surgeon, orthopedic surgeon, ENT surgeon અને સાયકોલોજિસ્ટ તબીબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં તેઓ દ્વારા ચકાસણી પણ કરવામાં આવી હતી. ચકાસણી બાદ પ્રમાણપત્ર પર આપવામાં આવનાર છે. આ કેમ્પનો મોટી સંખ્યામાં દિવ્યાંગજનોએ લાભ લીધો હતો, જેમાં 60%થી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગોને દર મહિને 1000 રૂપિયાનું પેન્શન પણ આપવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ દિવ્યાંગો માટે અલગ અલગ જે ગ્રાન્ટો થકી છે તે વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય, તમામ લાભો છે તે દિવ્યાંગોને મળી રહે તે હેતુસર આ કેમ્પો યોજવામાં આવતા હોય છે. ત્યારે ધારાસભ્ય દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે થકી તમામ દિવ્યાંગોએ લાભ લીધો હતો.
ગુજરાત સરકારની નેમ છે કે કોઈ અશક્ત ના રહે, સૌ કોઈ સશક્ત બને. એના માટે જિલ્લા સમાજ સુરક્ષા કચેરી દ્વારા, ગુજરાત સરકારશ્રી દ્વારા દર 6 મહિને દિવ્યાંગજનોના સર્ટિફિકેટ ઇસ્યુ કરવાનો કેમ્પ રાખવામાં આવે છે. આ એના અંતર્ગત આજરોજ પાદરા ખાતે દિવ્યાંગજનોના સર્ટિફિકેટ આપવાનો કેમ્પ યોજવામાં આવ્યો છે, જેમાં લગભગ 50થી વધુ દિવ્યાંગજનો હાજર રહ્યા છે અને તેમની ચકાસણી કરીને તેમને દિવ્યાંગતાનું સર્ટિફિકેટ આપવામાં આવશે. જે દિવ્યાંગ 60%થી વધુ દિવ્યાંગતા ધરાવતા હોય તેઓને ગુજરાત સરકાર દર મહિને 1000 રૂપિયા સ્ટાઇફંડ પેન્શન આપે છે. તો આવા જે દિવ્યાંગજનો હોય તે અમારા જનસેવા કાર્યાલયનો સંપર્ક કરે, તેનો તમામ કાર્યવાહી એ અમારા જનસેવા કાર્યાલયથી કરી આપીશું. અને ગુજરાત સરકાર સૌને કોઈ સશક્ત બનાવવા માટે મજબૂત પ્રયાસો કરે છે, એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. અને આનો લાભ એ ગુજરાતમાં અને પાદરા વિધાનસભાની જનતા અને પાદરા વિધાનસભાના દિવ્યાંગજનો એ ખૂબ જ સારી રીતે લઈ રહ્યા છે.